વર્ષે પણ શરૂઆત પૂર્વે આજવા સરોવર ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભગવાન શ્રી સત્યનારાયણ ની કથા પૂજન નું આયોજન કરવામાં આવ્યું હાલમાં એક તરફ દક્ષિણ ભારતમાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે અને બે ચાર દિવસમાં ચોમાસુ મહારાષ્ટ્ર અને ત્યારબાદ ગુજરાતમાં આવી જશે ત્યારે વર્ષોની પ્રણાલી મુજબ વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના જીવાદુરી સમાન પાણી પૂરું પાડતા આજવા સરોવરમાં ચોમાસાનું પૂરતું પાણી આવે તેમજ વરસાદ સારો રહે અતિવૃષ્ટિ કે પૂર જેવી કોઈ કુદરતી આફતો શહેરમાં ન આવે તે માટે ભગવાન સત્યનારાયણની કથા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે જ ભગવાન સત્યનારાયણને પ્રાર્થના કરવામાં આવી હતી શહેરમાં જે વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા છે અથવા તો નવીન લાઈનો નાખવાની છે જૂની લાઈનો બદલવાની હશે તે કામગીરી પણ પ્રાથમિકતાના ધોરણે કામગીરી કરવામાં આવશે આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવર ખાતે યોજાયેલી ભગવાન શ્રી સત્યનારાયણની કથા પૂજનમાં વડોદરાના મેયર પિંકીબેન સોની મ્યુનિસિપલ કમિશનર ડેપ્યુટી મેયર દંડક શાસક પક્ષના નેતા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી વિરોધ પક્ષના નીતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના મ્યુનિસિપલ કાઉન્સિલરો પાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા જે પ્રકારે દક્ષિણ ભારતમાં ચોમાસાએ વિધિવત રીતે દસ્તક લીધી છે બે દિવસમાં મહારાષ્ટ્રમાં પણ ચોમાસું જ્યારે પ્રવેશવા જઈ રહ્યું છે ત્યારે વર્ષોની પ્રણાલીકા મુજબ આજવા સરોવર ખાતે વડોદરા મહાનગર દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન થતું હોય છે આ કથામાં ભગવાનને પ્રાર્થના કરવામાં આવતી હોય છે કે આ વખતનો જે ચોમાસું હોય એ વડોદરા માટે લાભદાયી નીવડે આ ચોમાસાના માધ્યમથી જ્યારે આજવા સરોવર વડોદરાની જીવાદોરી હોય ત્યારે આ જીવાદોરી સમય જે આજવા સરોવરના પાણીથી તમામ વડોદરાના લોકોની તકલીફો દૂર થાય અને કોઈપણ પ્રકારની અતિવૃષ્ટિથી વડોદરાના લોકોને કોઈ પ્રકારનું કુદરતી આફતનો સામનો ના કરવો પડે આ હેતુથી આજે સત્યનારાયણ ભગવાનના પૂજનનું આજે કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને એના કથાના પૂજનમાં વડોદરા મહાનગરના પ્રથમ નાગરિક સાથે મને પણ પૂજનમાં સંમિલિત થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર હું માનું છું કે વડોદરા મહાનગરપાલિકામાં એના અંતર્ગત સરકારશ્રીના મદદથી ઘણી એવી પાણીને લગતી પરિયોજનાઓ પર કામ અત્યારે ચાલી રહ્યું છે અને એક બે વર્ષની અંદર જ્યારે પાણીની પરિયોજનાઓનું કામ પૂર્ણ થશે ત્યારે આ તમામ વિસ્તારમાં પૂરતું પાણી સ્વચ્છ પાણી અને સ્વસ્થ પાણી મળે એ માટેના પ્રયાસ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એ બાબતે ચિંતિત પણ છે અને વખતો વખત અમે એનો અહેવાલ પણ પ્રાપ્ત કરતા રહેવા સંકટ મુક્ત બને તે માટે આપણે વડોદરા મહાનગરપાલિકાનું પ્રથા છે દરેક વર્ષ વડોદરાના નાગરિકોને સારી રીતે પાણી મળે અને પૂરતું પાણી મળે એ બાબતનું જે આયોજન દર વર્ષે કરવામાં આવે છે એની કન્ટિન્યુએશનમાં આ વખતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જોવામાં આવે છે અંદર સતત સારી રહેશે પદાધિકારી બધા જોડેલા છે અમે ટેકનિકલ ટીમ્સ આવનારા દિવસોમાં વડોદરાને પાણી કેવી રીતે એકચ્યુઅલ મળી શકે એના બાબતમાં એકસો પચાસ પાણી બાય ડિસેમ્બર સુધી એનું લાવવા માટે કામગીરી અમે શરૂ કરવામાં આવી છે લિમિટેડ ટુ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ આ વોટર ટ્રીટ કરીને ટ્રીટડ વોટર આપવા માટે પણ કામગીરી ચાલુ છે બાય અરાઉન્ડ ઓક્ટોબર નવેમ્બર આ કામ પૂરું કરવા માટે અમે લગભગ બે ત્રણ વિઝિટ પણ કર્યા છે અમે વિચારી ઈચ્છીએ છીએ છે કે બાય ડિસેમ્બર સુધી આ કામ પૂરું થઈ જાય કદાચ વહેલા પણ પૂરું થઈ જાય અને આવા કોન્ટ્રોનને પણ સ્ટડી પ્લેટફોર્મ આપવા માટે બાજુ પ્લેટફોર્મની કામગીરી શરૂ થઈ ગઈ છે રૂલ લેવલ ટુ ફોર્ટીન અમે મેન્ટેન કરવાનો પ્રયત્ન કરીશું અને આમાં પણ ઓવરફ્લો થાય એને કેવી રીતે ડિવોટર કરી શકે એના બાબતમાં પણ અત્યારે ચર્ચા ચાલી રહ્યા છે આવનારા દસોમાં બી પ્લાનિંગ કે બોટ્સ દ્વારા પણ જે જે જગ્યામાં અમે ડિવોટર કરી શકાય અદરવાઈઝ બોલ્ડ લેવલ મેન્ટેન કરી શકાય ક્યાં મૂકી શકે એ બાબતમાં બોટમાં પણ નિરીક્ષણ કરવાના છે અને અપર સ્ત્રોતમાં જે ઇરીગેશન દ્વારા ચેકડેમ્સ બનાવવા માટે છે એમાં પણ કેવી રીતે અમે નાનું કામ કરીને આ પાણીનું ફ્લોને સ્લો કરી શકે ઊંચું કરી શકે એ બાબત પણ ચર્ચા ચાલી રહ્યા છે આશા રાખીએ કે વડોદરાના નાગરિકો માટે પીવાનું પાણી પૂરતું મળે અને પબ્લિક યુઝ માટે પાણી મળે પણ ફ્લડ મિટિગેશન મિશન્સ આના આના કરતાં સારું કામ થાય અને ફ્લડ મિટિગેશન મિશન્સમાં અત્યારે બંને બાજુ એ ઓપોઝિટ છે પણ બંને રીતનું બંને કામ સારી રીતે થાય એ માટે ચર્ચા કરી રહ્યા છે વડોદરા સિટીની અંદર જે નીચલા ભાગોમાં જે પાણી ભરાય છે શરૂઆત કરીને એ બાબતમાં પણ લગભગ અઢાર ઓગણીસ એરિયાઝ અમે આઇડેન્ટીફાઈ કરી રહ્યા છે મીડિયાના મિત્રો પણ મને સૂચ્યું છે આ જગ્યાઓમાં કેવી રીતે વધારે ડ્રેનેજનીકાલ ખાસ સફાઈનું કામ થઈ શકે એના ઉપર પણ ભારે મૂકવાનું છે આવનાર એ આ જે સમસ્યા છે એ મલ્ટિપલ લાઇન્સ જે જૂના જૂના વોટર લાઇન્સ છે જે કાઢવામાં નથી આવ્યું સીલ કાઢવામાં નથી આવ્યું અને મલ્ટિપલ વોટર સોર્સથી આવે છે છસો અસી એમએલડીમાંથી મળે છે લગભગ છસો ચાલીસ એમએલડી જાય છે ચાલીસ ચાલીસ પિસ્તાલીસ એમએલડીનું લીકેજ છે આ લીકેજને પ્લગ કરવા માટે ડિસ્ટ્રિબ્યુશન સિસ્ટમને સંતન કરવા માટે અમે નક્કી કર્યું છે આવનારા દિવસોમાં આ સિસ્ટમ સંતન કરીશું જેથી કરીને લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી આ ઇસ્યુઝ છે અમે એક પાંચ મહિનામાં એનું હાલ ના થાય પણ એક વર્ષની અંદર જે પણ પગલાંઓ લેવામાં આવશે એમાં થોડું કડક પગલાંઓ પણ લઈશું કદાચ સીન મારવો પડે એવું પણ પગલાંઓ લઈશું પણ તમામ પ્રક્રિયા ચાલુ રહેશે જેથી કરીને તમામ પબ્લિકને ઈસ્ટ સાઉથ ઝોનમાં જે કચરાટ છે એ બંધ થાય અને તમામ નાગરિકોને પૂરતું પાણી મળે એ બાબત તમામ પગલાં લેવામાં આવે